જય બોલીધર, જય ઠાકર, Meraman Ahir. ત્યાંથી ઘરેથી ગાડી લઈને હાલતો થયો ને, ખાલી એક રેકોર્ડિંગ જ મેં નાખ્યું હતું ગ્રુપમાં, તો મારા મિત્ર જેટલા દલિત સમાજના જેટલા મારા મિત્ર છે ને, એટલા ફોન આવ્યા કે અમે આવી ત્યાં. મેં કીધું, ભાઈ એવું નથી કંઈ, અને એવું કંઈ છે નહીં. લગભગ મને ગણ્યા ગણાય નહીં એટલા ફોન આવી ગયા. આમાં બે ફોન તો મારાથી ઉપડાય નથી, બરોબર. તો અત્યારે હજી હું ભાણવડ હતો, એટલે મને એમ થયું કે નહીં, મિત્ર હોય ને તો આવા બધા હોય ભાઈઓ. જે આ દલિત સમાજના એટલા લોકોનો મને ફોન આવ્યો, ખાલી મેં એક રેકોર્ડિંગ વાયરલ કરી દીધું કે ભાણવડ હું મારે જવાનું, આમ કોલ રેકોર્ડિંગ. વાત જ જવા દ્યો. આનો આભાર માનું છું આ સમાજનો કે મિત્ર હોય ને તો આવા હોય. આ ભાઈ માથા દઈ શક્યો, પેલી વાતો ન હાલે, આપણા માટે માથા દઈ દઈએ એવા છે. મારા સમાજનો તો આલો કદાચ ફોન આવ્યા હોય તો કોઈ ના હોય ઓલો કે ભાઈ સમાજનો છોકરો છે, પણ આ સમાજ દલિત સમાજ એટલા ફોન આવ્યા. ઘરથી હાલતો થયો તો અડધા ફોન ઉપડાય નથી મારાથી, પણ ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ, દિલથી ધન્યવાદ માનો. બરોબર. એટલે મારે તો હવે બીજું શું કહેવું તમને ભાઈ, પણ હગા ભાઈઓના ફોન ના આવે ને એટલા આ સમાજના છોકરાઓના મને ફોન આવ્યા, દિલથી ધન્યવાદ. કદાચ ને એને આપણે કહીએ ને તો 400-500 જણા ભેગા થઈ જાય હોય, બે પાંચ નહીં, 400-500 જણા ભેગા થઈ જાય, બરોબર. પણ એવું કંઈ હતું નહીં, તો બધાને દિલથી હું ધન્યવાદ માનું. જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.